નમસ્કાર મિત્રો, મારું નામ છે ડૉક્ટર નિસર્ગ પટેલ. હું ગેસ્ટ્રોએન્ટરોલોજિસ્ટ એટલે પેટ, લીવર અને આંતરડાનો સ્પેશિયલિસ્ટ છું, સીડ્સ હોસ્પિટલ, સુરત, ગુજરાતથી. આજે આપણે એક બહુ જ કોમન પ્રોબ્લેમ વિશે ડિસ્કસ કરવાના છે, એટલે પિત્તાશયના કચરા વિશે. પિત્તાશયમાં જે કચરો થાય છે એને મેડિકલ ટર્મ્સમાં આપણે ગોલ બ્લેડર કે બિલિયરી સ્લજ કહેવામાં આવે છે. તો આના વિશે આપણે ઘણા લોકોને એવી ગેરમાન્યતા હોય કે પિત્તાશયમાં કચરો ભેગો થાય કે પિત્તાશયમાં પથરી થાય તો મારું ખાવાનું પચવાનું ધીરું થઈ જશે, અટકી જશે, પાચનતંત્રના પ્રોબ્લેમ જેમ કે પેટમાં અફારો, ઇનડાઇજેશન થવું, પેટમાં દુખાવો થવો, ઉલટી થવો, આ બધા પ્રોબ્લેમ થતા હોય છે. અને જેના કારણે આપણે જો પિત્તાશયમાંથી કચરો કાઢી નાખીએ કે પિત્તાશયનું ઓપરેશન કરી દઈએ તો પેશન્ટને સારું થતું હોય છે. પણ આ એક બહુ મોટી ગેરમાન્યતા છે. તો એના વિશે આપણે આજે ઘણી બધી મેડિકલ ઇન્ફોર્મેશન કે સાચું શું છે તે આપણે જાણશું. તો આ વિડીયો તમે છેક એન્ડ સુધી જરૂર જોજો અને તમને કોઈ બી એવા ડાઉટ હોય, આ વિડીયો જોયા પછી બી તમને કોઈ પ્રશ્ન હોય તો મને કમેન્ટ સેક્શનમાં લખીને મોકલજો, તો હું તમારા જવાબ આપી દઈશ. વિડીયો જો ગમે તો એને લાઇક અને શેર કરજો અને બેલ આઇકોન જરૂર દબાવી દેજો, એટલે જેથી અમે આવા કોઈ બી ઇન્ફોર્મેટિવ વિડીયો મૂકતા હોઈએ તો તમને ખ્યાલ આવે અને તમે એને જોઈ શકો. તો ચલો આપણે આજે આજનો વિડીયો જે છે એ આપણે ચાલુ કરશું. આમાં આપણે બહુ બધી વસ્તુઓ જોવાના છે કે આ જે બિલિયરી સ્લજ એટલે પિત્તાશયમાં કચરો બને છે કઈ રીતે, એના મૂળભૂત કારણો શું છે, એના લક્ષણો શું આવે, એનું નિદાન કરવા માટે આપણી પાસે કયા ટેસ્ટ અવેલેબલ છે, એમાં કોઈ દવા અવેલેબલ છે કે નહીં, એવા ખાવા પીવામાં શું કાળજી રાખવાની, એમાં ઓપરેશન કરવાની જરૂર છે કે નહીં, આ બધી જ વિશે આપણે માહિતી લઈશું.
Gastro Guru के साथ बढ़ाएं अपने पाचन स्वास्थ्य का अनुभव, जहां विज्ञान और वास्तविक ज्ञान मिलते हैं। Authentic medical health information Gastro Guru के संग।
તો આપણે સૌથી પહેલાં ડાયજેસ્ટિવ સિસ્ટમને સમજવાની કોશિશ કરીએ. એટલે ડાયજેસ્ટિવ સિસ્ટમમાં જેમ કે આપણે મોડેથી જે બી ખાવાનું ખાઈએ છીએ તે આપણે અન્ન નળી થ્રુ એટલે અહીંયાથી આપણા જઠરમાં એટલે કે પેટમાં આવતું હોય છે. આજે તમને અહીંયા આગળ દેખાય છે બ્લુ કલરનું ઓર્ગન, આપણું લીવર આવી રીતે ટ્રાયેન્ગ્યુલર શેપ એટલે સમોસા જેવા આકારનું હોય અને નીચે આ જે લીલા કલરમાં તમને દેખાશે આ છે પિત્તાશય અને અહીંયાથી પિત્તની નળી નીકળે એટલે લીવરમાં બધું પિત્ત બને, પિત્તાશયમાં એ સ્ટોર થાય, એટલે પિત્ત એને ખાલી આશય આપે છે. જે આપણું પિત્ત બન બને છે તે લીવરમાં બને છે, પિત્તાશયમાં પિત્ત બનતું નથી. આ એક મૂળભૂત ફરક છે, એ બી આપણે ડિટેલમાં સમજીશું. પછી આ છે પેન્ક્રિયાઝ એટલે કે સ્વાદુપિંડ. આમાં આપણા બધા પાચક રસ બનતા હોય, એટલે આપણે જે બી ખાવાનું ખાઈએ એ પહેલાં પેટમાં આવે, પેટમાં આ બધું ખાવાનું મિક્સ થાય એટલે પેટ આપણા મિક્સરની જેમ કામ કરે છે. એ જે પ્રોસેસ છે તે નોર્મલી તમારે શું ખાધેલું છે એ પ્રમાણે બેથી ચાર કલાક ચાલે. આપણે જે સોલિડ ખાધેલું એમાંથી થોડું લિક્વિડ એટલે સેમી સોલિડ જેવું થાય, એટલે ધીરે ધીરે આ પક્વાશય બાજુ આવે. આ ભાગને આપણે ડિયોડિનમ કે જે કે આપણે આંતરડાનો પહેલો ભાગ છે તે તેને ડિયોડિનમ કહેવાય. એટલે જે અડધું પચેલું ખાવાનું હોય તે અહીંયા આવે, પછી એના પર પાચક રસ અને પિત્ત આ બંને વસ્તુ ભેગી થાય અને એના પછી જે આપણે પાચનની પ્રક્રિયા જે છે તે એકદમ ફાસ્ટ થઈ જાય અને પછી અહીંયાથી આપણું નાનું નાનું આંતરડું હોય. એટલે લીવરમાં તમને જાણીને એવી હેરાન હેરાની થશે કે નોર્મલ એક દિવસમાં એક લીટરની આસપાસ આપણું પિત્ત બનતું હોય. પિત્ત આપણા નોર્મલી થોડું લીલા કલરનું કે ગોલ્ડન યલો કલરનું હોય છે. આ જે બધી નાની નાની નળીઓ દેખાય છે લીવરમાં, તેમાંથી પિત્ત બનીને ધીરે ધીરે કરીને આંતરડા તરફ આવે. એમાંથી ઘણું એવું પિત્ત આપણે પિત્તાશયમાં જતું હોય. પિત્તાશય આપણું આટલું નાનું પેર શેપનું ઓર્ગન, આપણું જે પેરું આવે એ જ શેપનું ઓર્ગન હોય ને ગ્રીન કલરનું હોય. એટલે પિત્તાશયમાં જે બી બધું પિત્ત આવે તો પિત્ત શું કરે છે? તો એને કોન્સન્ટ્રેટ કરે છે. પિત્તમાં આપણે કઈ કઈ વસ્તુ હોય તો પિત્તમાં સાઠથી સિત્તેર ટકા તો પાણી જ છે. પછી આપણે જે બી ખાધેલું પીધેલું હોય એનો જે કચરો બને અને આપણે જે લોહીનો કચરો એને કે બિલીરુબિન. એટલે પિત્તાશયમાં પાણી, cholesterol, bilirubin, bile salt, bile pigment અને ઘણા બધા આપણા શરીરના ટોક્સિન રહેલા હોય છે. અને પિત્ત કામ શું કરે છે? તો પિત્ત આપણું ખાવાનું પચાવવામાં મદદ કરે છે. એટલે પિત્તમાં એને એ પ્રોસેસને ઇમલ્સિફિકેશન કહેવામાં આવે છે. એટલે આપણે જે બી ચરબીયુક્ત ખોરાક ખાઈએ એ પચાવવાનું કામ પિત્તનું છે. અને પિત્તાશય શું કરે છે કે આને કોન્સન્ટ્રેટ કરી દે છે. એટલે ધારો કે આપણું દૂધ છે તો દૂધમાંથી મલાઈ કેટલી બને? તો આટલા દૂધમાંથી આટલી મલાઈ બને. એવી રીતે ઘણું એવું પિત્ત જે પિત્તાશયમાં આવે, ધારો કે આટલું પિત્ત આવે છે, તો એમાંથી કોન્સન્ટ્રેટેડ ફોર્મ ઓફ બાઇલ, જે કે almost five to ten times more concentrated હોય, તે આપણું પિત્તાશય એને સ્ટોર કરીને રાખે. એટલે પિત્તાશય is a store house. એટલે સ્ટોરમાંથી જ્યારે બી આપણને જરૂર હોય તો આપણે એને યુઝ કરી શકીએ. ફોર એક્ઝામ્પલ કે મારી પાસે એક લાખ રૂપિયા છે, તો એક લાખ રૂપિયા આટલી બધી નોટો થાય, પણ એનું સોનો લઉં તો આટલું થઈ જાય. બંનેની કિંમત સેમ છે. આટલું જે પિત્ત હતું એ કોન્સન્ટ્રેટેડ ફોર્મમાં આટલું છે તો બી એની ઇફેક્ટ સારી જ આવે. એટલે જે આપણું પિત્તાશયમાં બધું જે પિત્ત છે તે સ્ટોર થયેલું રહે અને વપરાય ક્યારે? કે જ્યારે આપણે ખાવાનું ખાઈએ ત્યારે. એમાં બી ભગવાને એક બહુ સુંદર મેકેનિઝમ આપેલી છે. જ્યારે બી આપણે ખાવાનું ખાઈએ તો અહીંયા આગળ ખાવાનું આવે અને એક સીસીકે કરીને હોર્મોન રિલીઝ થાય, કોલેસિસ્ટોકાઇનિન. એનાથી શું થાય કે પિત્તાશયને સિગ્નલ મળે કે ખાવાનું આવી ગયું છે, એટલે પિત્તાશય દબાઈ અને જે બી બધું પિત્ત છે તે પિત્તની નળી દ્વારા અહીંયા આગળ સુધી પહોંચી જાય અને અહીંયા આપણું ડાયજેશન પ્રોસેસ સ્ટાર્ટ થઈ જાય. તો આ હતી આપણી ડાયજેશન પ્રોસેસ, પિત્ત બને છે કઈ રીતે અને પિત્તાશય આપણું કામ શું કરે છે, લીવર આપણું કામ શું કરે છે. હવે જે બિલિયરી સ્લજ છે કે ગોલ બ્લેડર સ્લજ, એટલે કે પિત્તાશયમાં હવે કચરો જામવા લાગેલો છે.
તે કચરો કઈ રીતે જામે, એના કારણો શું? તો જે કચરો જામે છે એને અમે બિલિયરી સ્લજ કહીએ. એટલે મેં આજે લખે અહીંયા દોરેલું છે, એટલે એકદમ રેતી જેવો કચરો બનતો હોય. એ મોટા ભાગે શેનો બને? તો કોલેસ્ટ્રોલનો, બાઇલ સોલ્ટ અને બાઇલ પિગમેન્ટ. એટલે આપણા શરીરના જે કચરા છે એ જો વધારે માત્રામાં જતા હોય તો એના લીધે આ કચરો બનવા લાગે. અથવા તો પિત્તાશયમાં મૂળભૂત રીતે કોઈ ખામી હોય કે પિત્તાશય જે કોન્સન્ટ્રેટ કરવાની જગ્યાએ ઓવર કોન્સન્ટ્રેટ કરી નાખે છે, એટલે પાણી વધારે ખેંચી લે છે, તો બી આ પ્રોબ્લેમ થઈ શકે. એટલે બિલિયરી સ્લજ થવાના મૂળભૂત રીતે બે કારણ છે. આપણે જો કચરાવાળી વસ્તુ વધારે ખાઈએ, એટલે એના કારણો આપણે સમજવા જઈએ તો જે લોકોનું બી વજન કે ચરબી વધારે હોય તે, અમુક હોર્મોન્સમાં આપણા શરીરમાં ફેરફાર આવે, ખાસ કરીને જ્યારે કે આપણે મહિલાઓમાં પ્રેગ્નન્સી પછી આ વધારે જોવા મળતું હોય છે, અથવા તો જે મહિલાઓ આપણી ઓરલ કોન્ટ્રાસેપ્ટિવ પિલ્સ, એટલે માસિક રોકવાની કે માસિક ચાલુ કરવાની કે ઓછું આવતું હોય તો વધારવાની, વધારે આવતું હોય તો ઓછું કરવાની, એની જે દવા લઈએ જેને અમે હોર્મોનલ પિલ્સ કહીએ, એ પિલ્સ લેતા હોય તો એના લીધે બી આવું થઈ શકે. અમુક દવાઓમાં જે કચરો વધારે પ્રમાણમાં જોવા મળતો હોય, જેમ કે એક એન્ટીબાયોટિક છે જેનું નામ છે સેફટ્રાઇક્ઝોન, અથવા તો એક ઓક્ટ્રિયોટાઇડ કરીને દવા આવે છે. તો આ બધી અમુક દવાઓ જે છે એ બી આપણો પિત્તાશયમાં કચરો વધારી શકે. જે લોકોને ખાવા પીવામાં ચરબીવાળી વસ્તુ વધારે જતા હોય, પ્રોસેસ ફૂડ એટલે જે બી પેકેટવાળી વસ્તુ વધારે ખાય છે, નોનવેજ વધારે ખાય છે, તો એમાં બી આ તમને બિલેરી સ્લજ જોવા મળી શકે. જે લોકોએ એકદમ વજનમાં ધરખમ ઘટાડો કરેલો હોય, એટલે ધારો કે કોઈ સો કિલોનો માણસ એને ત્રણ જ મહિનામાં વીસ ત્રીસ કિલો વજન ઘટાડી દીધું, તો આપણા શરીરનું બેલેન્સ બગડે છે અને પિત્તનું બી બેલેન્સ બગડે, જેના લીધે પિત્ત જાડું થઈ જાય અને એના લીધે બી આ કચરો વધી જાય. એટલે જે લોકો બેરિયાટ્રિક સર્જરી કરાવે કે ભાઈ દોઢસો કિલો વજન હતું, સર્જરી પછી અચાનક જ ત્રણ મહિનામાં એકસો વીસ કે એકસો ઉપર આવી ગયા, તો વજન બહુ વધારે હોવાથી અથવા તો બહુ વધારે ઘટવાથી અથવા તો તમે ખાવા પીવામાં અનિયમિતતા રાખો, ઉપવાસ વધારે કરો, તો આ બધા બી કારણો છે કે જેના લીધે આપણે પિત્તાશયમાં કચરો બનવાનો સ્ટાર્ટ થઈ જાય છે. એટલે વજન બહુ વધારે કે એકદમ ઘટી જાય તો હોર્મોનમાં ચેન્જીસ આવે, અમુક દવાઓ, આપણું ખાનપીન બરાબર નહીં હોય, જે લોકો પાણી ઓછું પીતા હોય, જે લોકો ફળ, ફ્રૂટ, સલાડ, વેજીટેબલ્સ જે કે વિટામિન અને એન્ટીઓક્સિડન્ટ્સવાળી વસ્તુ હોય ઓછી લેતા હોય, તો આ બધા કારણો છે કે જેના લીધે આપણે પિત્તાશયમાં કચરો બનવાનો સ્ટાર્ટ થઈ જાય. અથવા તો પિત્તાશયમાં અંદરૂની કંઈક ખામી હોય કે પિત્તાશય બરાબર કામ નથી કરતું, કે જે કોલિસિસ્ટોકાઇનિનનું મેં કીધું કે એનો પ્રભાવ પિત્તાશય પર ઓછો થઈ ગયો છે, તો આ બધા કારણોના લીધે આમાં કચરો જામવામાં દેખાતો મળતો હોય છે. હવે આપણે આવીએ કે આના લક્ષણો શું હોય છે. તો નવ્વાણું ટકા કેસમાં આમાં કોઈ લક્ષણો હોતા જ નથી. આમાં કોઈ પેશન્ટ અમારી પાસે જ્યારે આવે તો કંઈક બીજી વસ્તુ માટે સોનોગ્રાફી કરાઈ હોય ને આ વસ્તુ જોવામાં મળતી હોય. જો જ એક કે પાંચ ટકા લોકોમાં પિત્તાશયમાં કચરો હોવાના લીધે પેશન્ટને પેટમાં દુખાવો થઈ શકે, ઉલટી ઉબકા થઈ શકે, કમળો આવી શકે. કમળો ક્યારે આવે કે જ્યારે આ નળીમાં કચરો ફસાય તો. અહીંયા જે neck of the gall bladder કહેવાય, એટલે આ જે અહીંયા આગળ નેરો ભાગ છે ત્યાં આગળ જો કચરો ફસાઈ જાય તો કોઈક લોકોને લીવર પર સોજો કે લીવરના રિપોર્ટ વધી જાય કે કમળો આવી જાય એવું થઈ શકે છે.
બાકી ને તો પિત્તાશયમાં જે કચરો હોય એના લીધે નવ્વાણું ટકા લોકોને કંઈ બહુ મોટો વાંધો આવતો નથી. ઘણા પેશન્ટ અમને એવું પૂછે કે સર, આ મને કચરો છે એના લીધે મને ખાવાનું પચતું નથી, મને ગેસ થઈ જાય છે. પણ ફ્રેન્ડ્સ, એ એકચ્યુઅલી બિલકુલ ઓપોઝિટ છે. તમને જો કચરાવાળી વસ્તુઓ વધારે ખાઓ છો, તમારું વજન વધારે છે, તો પિત્તાશયમાં કચરો એના લીધે આવે છે. એટલે ધારો કે તમારી પાસે મર્સિડીઝ ગાડી છે અને તમે એમાં કેરોસીન નાખો અને કંપનીવાળાનો ફોલ્ટ કાઢો કે ભાઈ, મારું ફિલ્ટર જામ થઈ ગયું, તો હવે તમે મર્સિડીઝમાં કેરોસીન નાખો તો એ જ થવાનું છે. એટલે આપણું શરીર બહુ બહુમૂલ્ય છે. તમે એમાં જો કચરાવાળી વસ્તુ ખાશો તો પિત્તાશયમાં કચરો આવશે. એટલે આપણે જે સમજીએ છીએ એના કરતાં ઓપોઝિટ છે કે તમે પોતાની ડાયજેસ્ટિવ સિસ્ટમને એટલી બધી ઓવરલોડમાં મૂકી દીધી છે, એટલે કુદરતી રીતે ડાયજેસ્ટિવ સિસ્ટમ સ્લો થઈ ગઈ છે અને પિત્તાશયમાં કચરો જાય છે. અને પેશન્ટને લક્ષણ જ્યારે એવું લાગે કે મને પેટ ભારે થાય છે અને સોનોગ્રાફીમાં પિત્તાશયમાં કચરો દેખાય, એટલે પેશન્ટને એવું લાગે કે આ કચરાના લીધે મારી ડાયજેસ્ટિવ સિસ્ટમ વીક છે, પણ એનું મેં સમજાવ્યું એ પ્રમાણે ઓપોઝિટ વસ્તુ છે. એટલે આના નવ્વાણું ટકા લોકોમાં લક્ષણ હોતા નથી. લક્ષણ મેં તમને કીધું એક કે પાંચ ટકા લોકોમાં આ પ્રમાણે જોવા મળતા હોય છે. બીજો એક પ્રશ્ન અમને એવું પૂછતા હોય કે સર, આ મારું પિત્તાશયમાં કચરો છે તો એનાથી મને કોઈ નુકસાન થઈ શકે કે નહીં થઈ શકે? જો ફ્રેન્ડ્સ, તમે વજન નહીં ઘટાડશો, ખાવા પીવામાં ધ્યાન નહીં રાખશો, તો સો ટકા આમાંથી આગળ જતાં આના લીધે નહીં પણ બીજા ઘણા બધા તમને નુકસાન થઈ શકે છે. આના લીધે થતા નુકસાનોમાં મેઇનલી ચાર પાંચ વસ્તુઓ છે, આપણે સમજીએ. એટલે ધારો કે પિત્તાશયમાં અહીંયા આગળની આ વસ્તુ બ્લોક થાય તો પિત્તાશય પર સોજો આવી શકે, જેને અમે લોકો એક્યુટ કોલેસિસ્ટાઇટિસ કહેતા હોય. અગર જો આ નળીમાં ફસાઈ જાય અને લીવર પર સોજો આવે તો એને અમે લોકો એક્યુટ કોલેન્જાઇટિસ કહેતા હોય. અને જો આ નળીમાં અહીંયા આગળ ફસાઈને સ્વાદુપિંડ પર સોજો આવે તો અમે એને એક્યુટ પેન્ક્રિયાટાઇટિસ કહેતા હોય છે. કોઈકવાર આજે રેતી જેવી આપણી છારી જેવું બાજેલું હોય, એટલે જે કચરો હોય એમાંથી પથ્થર બની જાય, એટલે એને લોકો અમે ગોલસ્ટોન્સ કહીએ. એટલે જે પથરી હોવું અને કચરો હોવું બંનેમાં થોડોક મૂળભૂત ફરક છે. એટલે આ ચાર મેઇન કોમ્પ્લિકેશન થઈ શકે. તમને એક્યુટ કોલેસિસ્ટાઇટિસ થઈ શકે, કે લીવર પર સોજો આવી શકે, કે પિત્તાશયમાંથી હવે કચરામાંથી પથરી બનવાનું ચાલુ થઈ જાય, અથવા તો એક્યુટ પેન્ક્રિયાટાઇટિસ થઈ શકે. આવું જો કોઈને બી થાય તો તમારે આની ટ્રીટમેન્ટ કરવી જરૂરી છે. નવ્વાણું ટકા કેસીસમાં અમે પછી આમાં એડવાઇસ કરીએ કે તમે ગોલ બ્લેડરનું ઓપરેશન કરાવી દો. પણ આ જે કોમ્પ્લિકેશન્સ મેં કીધું એમ સોમાંથી માંડ એક કે બે લોકોને જ થતા હોય. એટલે નવ્વાણું ટકા લોકોને ખાલી ખાવા પીવામાં ધ્યાન રાખીને વજન ઘટાડવાનું હોય, અથવા તો જે લોકોએ ક્રેશ ડાયટ કરીને એકદમ વજન ઘટાડી દીધું હોય એ લોકોએ થોડું વજન વધારવાનું હોય. હવે આમાં આપણે એ જોઈએ કે આના ટેસ્ટ કયા કયા અવેલેબલ છે. તો આમાં અમુક બ્લડ ટેસ્ટ છે જેને અમે લોકો લીવર ફંક્શન ટેસ્ટ કહેતા હોય. પણ ખાલી જો પિત્તાશયમાં અહીંયા આગળ જ કચરો છે ને અહીંયા આગળ ફસાયેલું નથી તો એ તમારા લીવર ફંક્શન ટેસ્ટ એકદમ જ નોર્મલ આવશે. આવા જે પેશન્ટ્સ હોય એ લોકોને અમે બ્લડમાં કોલેસ્ટ્રોલ, શુગર, થાઇરોઇડ આ બધી વસ્તુ બી ચેક કરાવતા હોય, જેથી આપણા પાચનતંત્ર કે આપણા બોડીમાં કંઈ બી ઇમ્બેલેન્સ થયું હોય, કેમ કે ઘણા લોકોને આ કોલેસ્ટ્રોલના લીધે બી બનતું હોય, તો આપણે ખબર પડે કે પેશન્ટને કોલેસ્ટ્રોલ વધારે છે એના લીધે આ બને છે કે નથી બનતું.
અને આનો જે મેઇન ટેસ્ટ છે તે છે સોનોગ્રાફી. એટલે અમે પેટ અને લીવરની સોનોગ્રાફી કરાવીએ, જેમાં અમને આ કચરો જોવા મળતો હોય. એટલે નોર્મલ આપણું પિત્તાશયની અંદરની દિવાલ સોનોગ્રાફીમાં બ્લેક દેખાય, એકદમ કાળું દેખાય, અને એમાં એકદમ સફેદ છારી જેવી એક લેયર જામેલી હોય, તો એને અમે લોકો બિલિયરી સ્લજ કહીએ. અને પેશન્ટની જ્યારે અમે પોઝિશન બદલાઈએ, એટલે ધારો કે હમણાં અહીંયા આગળ છે, એ પેશન્ટને આમ સુવડાવીએ તો અહીંયા આગળ આવી જાય, એમ કરીને પોઝિશન ચેન્જ કર્યા કરે. તો આપણે બ્લડ રિપોર્ટ અને સોનોગ્રાફી દ્વારા આની વસ્તુ આપણે સમજી શકીએ અને આનું નિદાન થઈ શકે. હવે નિદાન થયા પછી આની ટ્રીટમેન્ટ શું છે? તો મેં પહેલાં જેમ સમજાયું કે અગર જો તમને કોઈ દવાના લીધે આ કચરો ભેગો થાય છે તો તમારા ડૉક્ટર જ તમને કહેશે કે ભાઈ, આ દવા તમે બંધ કરી શકો. અગર જો તમને પ્રેગ્નન્સી પછી આ થયેલું છે તો નોર્મલી એ બી અગેન હોર્મોન ચેન્જીસના લીધે અને થોડું વજન વધવાના લીધે થતું હોય છે. તમે નોર્મલ રૂટીન ડાયટ લો તો એ ધીરે ધીરે એની મેળે ઓછું થઈ જાય છે. અગર જો આ તમારું બેરિયાટ્રિક સર્જરી પછી કે સડન વેટ લોસના લીધે આવું થયેલું છે તો તમારે એક હેલ્ધી વેટ લોસ અચીવ કરવાનું હોય. એટલે વેટ લોસ એકદમ ફાસ્ટ થઈ ગયું હોય એને થોડીક સ્પીડ ઓછી કરી દેવાની અને થોડું તમારે વેટ ગેઇન કરવાની જરૂર હોય. અગર જો તમને મેદસ્વીતાના લીધે કે ખાનપીનમાં પ્રોબ્લેમના લીધે થાય છે તો તમારે બધી જ પ્રોસેસ ફૂડ બંધ કરીને એક્સરસાઇઝ રેગ્યુલર કરો, ફ્રૂટ્સ, શાકભાજી, વેજીટેબલ, સલાડ આ બધી વસ્તુ વધારે ખાઓ, પાણી વધારે પીઓ, જેથી આ ધીરે ધીરે કરીને એની મેળે જ ઓગળી જશે. અમુક લોકોને આના લીધે વિટામિન ડેફિશિયન્સી થઈ શકે, કેમ કે જ્યારે પિત્ત બરાબર કોન્સન્ટ્રેટેડ ના હોય, મેં કીધું એમ ચરબી ઓગાળવામાં કે ચરબીનું જે પાચન થવામાં પ્રોબ્લેમ થાય, તો અમુક વિટામિન્સ જેમ કે vitamin A, vitamin D, vitamin E અને વિટામિન કે, આની તમને કદાચ ઉણપ હોઈ શકે, તો તમારા ડૉક્ટરના આના અમુક બ્લડ રિપોર્ટ્સ હોય છે એ ચેક કરીને વિટામિન્સનું સપ્લિમેન્ટ તમે લઈ શકો. મેં કીધું એમ જો ચારમાંથી એક બી કોમ્પ્લિકેશન થાય કે લીવર પર સોજો, પિત્તાશય પર સોજો, અહીંયા આગળ કચરો ફસાયેલો હોય કે પેન્ક્રિયાસ પર સોજો, આવું જો તમને કંઈ બી આના લીધે થાય છે તો તમારે ડૉક્ટરની સલાહ મુજબ ઓપરેશનની જરૂર પડી શકે, જેને અમે લોકો કોલેસિસ્ટેક્ટોમી કહીએ. નવ્વાણું ટકા ઓપરેશન હવે દૂરબીન દ્વારા એટલે લેપ્રોસ્કોપી દ્વારા, કી હોલ સર્જરી કહેવાય એને, એનાથી થઈ જતા હોય છે. એક ટકામાં કદાચ ગોલબ્લેડર ચોટેલું હોય તો એ લોકોએ ચીરો મૂકીને ઓપરેશન કરવું પડે. જે લેપ્રોસ્કોપિક ઓપરેશન કરે એમાં ખાલી ત્રણ કે ચાર ટકા જ આવતા હોય છે. નાનું ઓપરેશન છે. તમે તમારા કોઈ બી ડૉક્ટરને મળીને એમની સલાહ મુજબ તમે આ વસ્તુને આગળ વધારી શકો. એટલે આ થઈ આપણી ટ્રીટમેન્ટની વાત કે વજન કંટ્રોલમાં રાખવું, ખાવા પીવામાં ધ્યાન રાખવું, પાણી વધારે પીવું અને એક દવા આવે છે કે જેનું નામ છે યુડીસીએ, અર્સોડીઓક્સીકોલિક એસિડ. આનો ડોઝ છે ત્રણસો મિલીગ્રામ. અમે પેશન્ટના વજન પ્રમાણે દિવસમાં બે વાર કે ત્રણ વાર આપતા હોઈએ છીએ. આનો રૂટીન કોર્સ ત્રણથી છ મહિનાનો હોય છે અને એના પછી અમે લોકો પાછી સોનોગ્રાફી ચેક કરાવતા હોય. આનો નોર્મલ રિસ્પોન્સ રેટ અરાઉન્ડ એંસી ટકા જેવો હોય છે. તમારો કચરો તો ઓગળી જશે, પણ આ લાઈફ લોંગ લેવા જેવી વસ્તુ નથી. એનું મૂળભૂત રીતે કે તમે ખાવા પીવામાં સુધારા કરશો તો પછી આ દવાની જરૂર પડશે જ નહીં.
ઘણા લોકો એલોપેથિક કે હોમિયોપેથિક કે આયુર્વેદિક દવા વિશે જ ખોજતા હોય કે આની ચલો એલોપેથીમાં દવા નથી તો આપણે હોમિયોપેથીવાળા ડૉક્ટરને મળીએ, આયુર્વેદિકવાળા ડૉક્ટરને મળીએ. દોસ્તો, આપણે એવું સમજવાની જરૂર છે કે ડૉક્ટર તમારી બીમારીને સારું કરી શકે. તમે જે વસ્તુ ખોટી કરી રહેલા છો, જે તમારા લાઇફસ્ટાઇલ ચેન્જીસ છે, એ તો આપણે જ સમજીને લાવવા પડે. એટલે આમાં આ પ્રોબ્લેમમાં દવા લેવા કરતાં લાઇફસ્ટાઇલ ચેન્જીસ લાવવું એ વધારે જરૂરી છે. લાસ્ટમાં કે આવું હોય તો ઘણા પેશન્ટ અમને પૂછે કે સાહેબ, હવે પાછી અમારે સોનોગ્રાફી કરવાની કે નહીં કરવાની? તો અમારી નોર્મલ એવી સલાહ હોય છે કે આની માટે રિપીટ સોનોગ્રાફીની કોઈ જરૂર નથી હોતી. છતાં બી કોઈ પેશન્ટને એવા રિસ્ક ફેક્ટર્સ હોય, જેમ કે અનકન્ટ્રોલ ડાયાબિટીસ છે કે ગોલ બ્લેડરમાં ઘરમાં કોઈને બીજા પ્રોબ્લેમ થઈ ચૂકેલા છે, તો અમે છ મહિના પછી કે વરસ પછી જોવા માટે કે હજુ કચરો છે કે નહીં, નીકળી ગયો છે કે નહીં, એની માટે એડવાઇસ કરતા હોય. અથવા તો કચરામાંથી પથરી બની ગઈ હોય તો એની માટે અમે જોવા માટે એડવાઇસ કરતા હોઈએ છીએ. હોપ કે તમને આ વિડીયોમાં આના લગતી જે બી માહિતી છે, મેં તમને જે કીધું એ સરળ ભાષામાં છે અને ખબર પડી ગઈ હશે. છતાં બી તમને આના વિશે કંઈ બી બીજા ક્વેશ્ચન્સ હોય તો એ મને જરૂરથી પૂછજો, હું તમને જવાબ આપીશ. અને મેં કીધું એમ વિડીયો પસંદ આવ્યો હોય તમને તો આને શેર કરજો, લાઇક કરજો, તમારા મિત્રોને, તમારા ફ્રેન્ડ્સ, ફેમિલીને મોકલજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવી કોઈ બી ઇમ્પોર્ટન્ટ તમને ઇન્ફોર્મેશન હોય તો તમને મળતી રહે. આજના જમાનામાં મેડિકલ ઇન્ફોર્મેશન સાચી મળવી એ બી આપણા માટે એક બહુ મોટો વરદાન છે અને અમારો એ જ પ્રયાસ છે કે બધાને સાચી ઇન્ફોર્મેશન મળતી રહે. જય હિન્દ, જય ભારત, નમસ્કાર.
Gastro Guru के साथ बढ़ाएं अपने पाचन स्वास्थ्य का अनुभव, जहां विज्ञान और वास्तविक ज्ञान मिलते हैं। Authentic medical health information Gastro Guru के संग।